નમસ્કાર દર્શક મિત્રો, આજે ઉપરાષ્ટ્રપતિના પદ માટે ચૂંટણીઓ યોજાઈ હતી, જેનું હવે પરિણામ જાહેર થઈ ચૂક્યું છે. NDAના ઉમેદવાર છે C. P. Radhakrishnan, જેમને 452 મત મળ્યા છે અને તેમનો હવે વિજય થઈ ચૂક્યો છે. જ્યારે ઇન્ડી અલાયન્સના જે ઉમેદવાર છે સુદર્શન રેડ્ડી, તેમને 300 મત મળ્યા છે. આમ NDAના રાધાકૃષ્ણનનો વિજય 152 મતોના માર્જિન સાથે થયો છે. હવે આપને જણાવી દઈએ કે કઈ કઈ પાર્ટીએ જે હતી, જે પ્રાદેશિક પાર્ટીઓએ એબસ્ટેન કર્યું છે, એટલે કે મતદાનથી તેઓ દૂર રહ્યા છે. તો તેલંગાણાની જે પાર્ટી છે ચંદ્રશેખર રાવની, પૂર્વ મુખ્યમંત્રીની BRS એટલે કે ભારત રાષ્ટ્ર સમિતિ, અને સાથે જ આપણે ઓડિશાના જે પૂર્વ મુખ્યમંત્રી છે નવીન પટનાયક, તેમની પાર્ટી એટલે કે બીજું જનતા દળ દ્વારા એબસ્ટેન પાડવામાં આવ્યું હતું, એટલે કે તેઓ મતદાન વખતે ગેરહાજર રહ્યા હતા. BRS પાસે 4 વોટ હતા, જ્યારે BJD પાસે 7 વોટ હતા, એટલે કે 7 સાંસદ હતા રાજ્યસભામાં. તો આ તરફ લોકસભામાં માત્ર એક જ સાંસદ ધરાવતી પંજાબની જે પ્રાદેશિક પાર્ટી છે શિરોમણી અકાલી દળ, તેણે પણ પંજાબમાં પૂરના કારણે મતદાનનો જે બહિષ્કાર કર્યો હતો. પરંતુ હવે આપને જણાવી દઈએ કે આંધ્રપ્રદેશની જે પાર્ટી છે YSRCP, આંધ્રપ્રદેશના જે પૂર્વ મુખ્યમંત્રી જગનમોહન રેડ્ડીની આ પાર્ટી છે, તેમના 11 સાંસદોએ NDAના ઉમેદવારની તરફેણમાં જ મતદાન કરવાનો નિર્ણય લીધો હતો. અને હવે જે NDAના ઉમેદવાર છે C. P. Radhakrishnan, તેમનો હવે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણીઓમાં વિજય થઈ ચૂક્યો છે. જ્યારે સામે પક્ષે ઇન્ડી અલાયન્સના જે ઉમેદવાર છે બી સુદર્શન રેડ્ડી, તેમને માત્ર ને માત્ર 300 મત પ્રાપ્ત થયા છે. તો હવે આ બાબતે જે આપણે રાજ્યસભાના જે સેક્રેટરી જનરલ છે પીસી મોદીની પ્રતિક્રિયા સામે આવી છે, તો આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
Is 1. Shri Buchi Reddy Sudarshan Reddy has secured 300 first preference votes and Shri C.P. Radhakrishnan has secured 452 first preference votes. As the first preference votes secured by Shri C.P. Radhakrishnan was greater than the requisite quota, in pursuance of provisions contained in Section 11 of the Presidential and Vice Presidential Elections Act 1952, 31 of 1952, read with Rule 35 of the Presidential and Vice Presidential Election Rules 1974, I, P.C. Modi, the returning officer for the Vice Presidential Election 2025, hereby declare that Shri C.P. Radhakrishnan, Jal Bhushan, Raj Bhavan, Walkeshwar Road, Malabar Hill, Mumbai, has been duly elected to the office of Vice President of India.
The result is being sent to the Election Commission of India and the Ministry of Law and Justice as per the extant provisions under Section 12 of the Presidential and Vice Presidential Election Act 1952 and Rule 35 of the Presidential and Vice Presidential Election Rules 1974. Overall, the 17th Vice Presidential Election was conducted in a free, fair and orderly manner. I would like to take this opportunity to thank the candidates and their authorized representatives.
તો ભારતમાં જે જગદીપ ધનખડે જે 21મી જુલાઈના રોજ અચાનક ખરાબ સ્વાસ્થ્યનો હવાલો આપીને રાજીનામું આપ્યું, તેના કારણે હવે ભારતમાં ઉપરાષ્ટ્રપતિના પદ માટે ચૂંટણીઓ કરવી પડી છે અને તેમાં હવે NDAના ઉમેદવાર CP રાધાકૃષ્ણનનો વિજય થયો છે, જ્યારે જે ઇન્ડિયા અલાયન્સના ઉમેદવાર છે બી સુદર્શન રેડ્ડી, તેમને માત્ર ને માત્ર 300 મત પ્રાપ્ત થયા છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.